હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ સરળતાથી અને એકદમ ઓછા મસાલાનો ઉપયોગ કરીને કાઠિયાવાડી સ્ટાઇલ સેવ ટમેટાનું શાક બનાવીશું. આ સેવ ટમેટાનું શાક ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. સેવ ટમેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં એકથી દોઢ ચમચી જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ અને આખું જીરું ઉમેરીશું અને તરત જ ઉપર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી રાઈ ફૂટીને તેલ બહાર ના ઉડે. રાઈ બરાબર રીતે ફૂટી જાય એટલે ઢાંકણ ખોલી તેમાં થોડી હિંગ અને આઠથી દસ લસણની કળીને નાના ટુકડામાં કટ કરીને ઉમેરી દઈશું અને હવે આ લસણનો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને સાતળીશું. થોડી વારમાં અહીંયા જોઈ શકાય છે કે લસણનો ગોલ્ડન કલર થવા લાગ્યો છે. તો હવે તેમાં એક ચમચી જેટલી લસણની લાલ ચટણી અને થોડો હળદર પાવડર ઉમેરીને લસણની ચટણીને તેલ સાથે સરસથી મિક્સ કરીને તેને થોડી વાર માટે સાતળશું. અહીંયા લસણની ચટણીને આપણે વધારે વાર માટે નથી સાતળવાની, નહીં તો આ ચટણી બળી જશે. અને જ્યારે લસણની ચટણીને સાતળીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવી. લસણની ચટણી બરાબર રીતે સાતળાઈ જાય એટલે પછી તેમાં એક મરચાંના નાના ટુકડા ઉમેરીશું. અહીંયા મરચાંની સાથે તમે આદું પણ ઉમેરી શકો છો અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી શકાય. મરચાંને બધી જ વસ્તુ સાથે સરસથી મિક્સ કરી ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે પકાવીશું અને પછી તેમાં ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાને નાના ટુકડામાં કટ કરીને ઉમેરી દઈશું. અહીંયા તમે ટમેટાં તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો અને અગાઉ આપણે જે લીલા મરચાં ઉમેર્યા તે પણ તમારા ટેસ્ટ પ્રમાણે તીખા અથવા તો મોડા લઈ શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને હવે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર કઢાઈને ઢાંકણ ઢાંકીને ટમેટાને પકાવીશું. અહીંયા આપણે કઢાઈને ઢાંકણ ઢાંકી દઈશું તો ટમેટાં જલ્દી પાકી જશે. તમે ઢાંકણ ઢાંકવાની જગ્યાએ ખુલ્લું શાક પણ પકાવી શકો છો. અને જ્યારે આ શાક પાકતું હોય ત્યારે વચ્ચે ઢાંકણ ખોલીને તેને એકથી બે વખત હલાવીને મિક્સ કરવું, જેથી શાક બળવાની શક્યતા ના રહે.
થોડીવાર શાકને પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ટમેટાં સરસથી પાકી ગયા છે. તો હવે શાકમાં આપણે બધા મસાલા કરી લઈએ. તો આપણે પહેલાં લસણની ચટણી ઉમેરી છે એટલે લાલ મરચું પાવડર નહીં ઉમેરીએ, પણ ધાણા જીરું પાવડર અને થોડો ગોળ ઉમેરીશું. સેવ ટમેટાના શાકમાં ગળાશ ખૂબ જ સારી લાગે છે. જો તમને ગળાશ પસંદ ના હોય તો ગોળને સ્કીપ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. આ સમયે તેમાં તમે થોડો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. અને હવે જે રીતે રસો કરવો હોય તે રીતે તેમાં પાણી ઉમેરીશું. આપણે અહીંયા થોડું પાણી તો ઉમેરવાનું જ છે, કેમ કે પાછળથી સેવ ઉમેરીશું તો સેવમાં રસો એબ્ઝોર્બ થઈ જશે. અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ બેથી ત્રણ મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. ત્રણેક મિનિટ જેવું શાકને સરસથી પકાવ્યા પછી ગ્રેવી સરસથી ઉકળી ગઈ છે. તો હવે આ સમયે જ તેમાં સેવ ઉમેરી દઈશું. અહીંયા મેં જાડી સેવ ઉમેરી છે, તમે પાતળી સેવનો ઉપયોગ પણ કરી શકો છો. અને સેવ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી ઉમેરી શકો છો. ઘણા લોકોને ઓછા સેવવાળું શાક ભાવતું હોય તો ઘણા લોકોને વધારે સેવવાળું, એટલે સેવ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું, જો તમે ઝીણી સેવ ઉમેરતા હો તો જ્યારે સેવ ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવી. પરંતુ અહીંયા મેં જાડી સેવ ઉમેરી છે એટલે સેવ ઉમેર્યા પછી અડધાથી એક મિનિટ માટે શાકને પકાવી લેશું, જેથી સેવમાં શાકનો ટેસ્ટ સરસથી એબ્ઝોર્બ થઈ જાય. ઝીણી સેવ હશે તો તેમાં વધારે ટાઈમ નહીં જોઈએ. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જતું સેવ ટમેટાનું શાક તૈયાર છે. તો ચાલો ફટાફટ આ સેવ ટમેટાના શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ સેવ ટમેટાનું શાક કેટલું મસ્ત બન્યું છે. તો હવે તમે પણ ખૂબ જ ઓછા સમયમાં બની જતું આ સેવ ટમેટાનું શાક એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને ઘરે જ્યારે Rasoi બનાવવામાં ખૂબ જ ઓછો સમય હોય અને ઝટપટ કંઈક બનાવવું હોય ત્યારે આ શાક તમે બનાવી શકો છો. તો આ શાક બનાવીને મને જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.